નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અંબાજી યાત્રાધામમાં યાત્રિકોની સુરક્ષા અને સલામતીને ધ્યાનમાં રાખીને રોડ અકસ્માત, નાસભાગ તથા દોડભાગ તેમજ અંબાજી ઉડનખટોલાની ઇમરજન્સી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. સંભવિત આપત્તિ સમયે ઝડપી અને અસરકારક પ્રતિસાદ આપી શકાય તે હેતુસર આ મોકડ્રીલ યોજવામાં આવી હતી. મોકડ્રીલ દરમિયાન કલ્પિત રોડ અકસ્માત સર્જાયો હોવાનું દર્શાવી પોલીસ, ફાયર બ્રિગેડ, આરોગ્ય વિભાગ, 108 એમ્બ્યુલન્સ, એસડીઆરએફ તેમજ આપત્તિ ભવન દ્વારા સંયુક્ત કામગીરી કરવામાં આવી હતી. ઘાયલ યાત્રિકોને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી નજીકની આરોગ્ય સુવિધા સુધી પહોંચાડવાની પ્રક્રિયા દર્શાવવામાં આવી હતી. સાથે જ ભીડ નિયંત્રણ, ટ્રાફિક ડાયવર્ઝન અને સ્થળને સુરક્ષિત બનાવવાની કામગીરી પણ કરવામાં આવી હતી. ઉડનખટોલા સંદર્ભે ઇમરજન્સી પરિસ્થિતિમાં મુસાફરોને સુરક્ષિત રીતે બહાર કાઢવાની, ટેકનિકલ ટીમ દ્વારા તાત્કાલિક ખામી દૂર કરવાની અને સંચાર વ્યવસ્થા સક્રિય રાખવાની કામગીરીનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. નાસભાગ જેવી સ્થિતિમાં યાત્રિકોને સુરક્ષિત માર્ગદર્શન આપીને ભીડને નિયંત્રિત કરવામાં આવી હોવાનું આપત્તિ અધિકારી સંજયભાઈએ જણાવ્યું હતું.